જુનાગઢ જિલ્લાના કેસો તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલી દિનદયાલ ઉપાધ્યાય ગાર્ડન નવા રંગપુર સાથે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવનાર છે ઘણા સમયથી કેસોદના બગીચાની સ્થિતિ કંડમ હાલતમાં હતી તો પાલિકામાં પ્રમુખ તરીકે યુવા અને ઉત્સાહી પ્રમુખ મેહુલ ગોંડલે આ શાસન પર આવતા બગીચાના વિકાસના દ્વાર ખુલશે તેવી શહેરીજનોમાં ઝંખના જાગી જિલ્લાના કેસોદ શહેરના આંબાવાડી વિસ્તારમાં પાલિકાને દાનમાં મળેલ કિંમત કિમતી જમીનમાં શહેરીજનો માટે એક માત્ર જ્વાર ગાર્ડન છે કે જેને પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગાર્ડન નામકરણ કરવામાં આવેલ પરંતુ ગાર્ડનમાં બાળકો રમી શકે અને લોકો બેસી શકે તેવી આધુનિક સગવડોનો અભાવ હતો તે સગવડ વધારે પૂરી પાડવા શહેરીજનોમાંથી માંગ ઉઠી રહી છે કેશોદના અંબાવાડી વિસ્તારમાં આવેલા નગરપાલિકા સંચાલિત દીનદયાલ ઉપાધ્યાય ગાર્ડનનું સંપૂર્ણ રિનોવેશન કરવામાં આવ્યું છે કેશોદની આન બાન શાન સમા આ બગીચો કેશોદના લોકો માટે કે નવું જીવન જરાણ ઉભેટ મળવા માટે જઈ રહ્યો છે કેશોદના યુવા અને ઉત્સાહ નગરપાલિકા પ્રમુખ મીયુલભાઈ ગોંડલિયાના જણાવ્યા અનુસાર આ બગીચામાં આધુનિક સુવિધાઓ વધારવામાં આવી છે બાળકો માટે અવનવી રાઇડ્સ હિચકા લપસણી રમતગમતના સાધનો યુવાઓ માટે તંદુરસ્તી સારી રહે અને કસરત કરી શકે તે માટે જીમનું બાંધકામ કરવામાં આવેલું છે બાળકો માટે સ્કેટિંગ રિંગ બનાવવામાં આવેલ છે અહીં સવાર સાંજ નિયમિત વોકિંગ કરવા માટે આવે છે તેમના માટે સુંદર ટ્રેક બનાવવામાં આવેલ છે તેમજ રંગબેરંગી લાઇટ્સ વાળો ફુવારો કે જે બગીચાનું એક આકર્ષણ છે તે પણ બનાવવામાં આવેલ છે ઉપરાંત બાળકોનું આકર્ષણ એવું તળાવ બનાવવામાં આવેલું છે કે જેમાં આર્ટિફિશિયલ મગરમચ્છ પક્ષીઓ રાખવામાં આવેલા છે ઉપરાંત જુદા જુદા પશુ પક્ષીના સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલા છે મોટી ઉંમરના અને વૃદ્ધ લોકો માટે બેસવાની લોન સુંદર મજાની તૈયાર કરવામાં આવી છે વિડીયોમાં જોઈ શકો શકશો કે લાઇટિંગ દ્વારા રાત્રિનો નજારો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર રહેશે કેશોદ પ્રમુખ તરીકે મેહુલભાઈ ગોંડલે આવ્યા પછી કેશોદ શહેરીજનો માટે અનેક સગવડતાઓ વધારવામાં આવેલી છે તેમજ વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે કે જેમાનો એક નજારો એટલે કે આ દીનદયાલ ઉપાધ્યાય બગીચો આ ઉપરાંત ભગવાન શ્રી રામનું સ્ટેચ્યુ તેમજ પવનપુત્ર હનુમાનજીનું સ્ટેચ્યુ મૂકવામાં આવી રહ્યું છે હું ભરત પ્રજાપતિ કેશોદ શહેરમાં આજરોજ આપણા શહેરની મધ્યમાં ખૂબ જ સરસ મજાનું ગાર્ડન તૈયાર થઈને હવે તૈયાર જ થઈ ગયું છે ઓલરેડી અને ધીમે ધીમે લોકો આ ગાર્ડનની અંદર આવતા થયા છે ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું ગાર્ડન કેશોદ શહેરને એક નવા નજરાણા તરીકે અર્પિત કર્યું છે ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને ખૂબ જ સરસ મજાના ફૂલ અને બાગ બગીચાઓના જે કાંઈ છોડવાઓ છે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને આપણું મન સવારના કોરમાં જ્યારે અહીંયા આવ્યો ત્યારે પ્રફુલ્લિત થાય છે કેશોદ શહેરની જનતા માટે આ સુંદર મજાનું એક નજરાણું છે અને કેશોદ શહેરની જનતા જો આનો સરસ મુ સરસ રીતે કેર કરશે તો ભવિષ્યમાં આ ગાર્ડન લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે જેમ છે આ ગાર્ડનની અંદર અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે જેમ કે અહીંયા સરસ મજાનું જીમ બનાવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ્યારે આ જીમ ઓપન થશે ત્યારે અનેક યુવાનો અને બહેનો યુવતીઓ બધા જ લોકો આ જીમનો લાભ લઈ શકશે મારી એક્ઝેટ પાછળ જ સરસ મજાનું એક ફુવારો તૈયાર કરવામાં આવ્યો છે અને આ ફુવારો મને લાગે કેશોદ શહેરની અંદર ખૂબ જ લગભગ પ્રથમ વખત લોકોને જોવા મળશે આજ સુધી આવી કોઈ વ્યવસ્થા કેશો શહેરમાં નહોતી પરંતુ આ ફુવારો પણ જ્યારે શરૂ થશે એમનું કાચ ફીટ કરવાનું કામ અત્રે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં ફુવારો પણ શરૂ થવાનો આ શહેરના આ મધ્યની અંદર આવેલ ગાર્ડનમાં અનેક પ્રકારના પ્રાણીઓના સ્ટેચ્યુ મૂકવાના છે જે જંગલી પ્રાણીઓ આપણે જંગલમાં જાય ત્યારે જોવા મળતા હોય પરંતુ અહીંયા ગાર્ડનની અંદર પણ બાળકોને પ્રાણીઓ જોઈને એવો અહેસાસ થશે ખરેખર આ સાચા જંગલી પ્રાણીઓ છે અને અહીંયા એકદમ જમણી બાજુ એક ગોળ સર્કલ આવેલું છે અને આની અંદર લગભગ મારી સાથે એવા વીસોક વર્ષથી આવતા એવા મિત્રો છે કે જમે વીસ વર્ષથી સતત ગાર્ડનમાં સવારના પોરમાં આવતા હોઈએ અને આ મિત્રો માટે પણ ખૂબ જ ખુશીનો માહોલ છે મારી સાથે ઉભેલા ગોસ્વામી સાહેબ વકીલ અને બાપુ આ અમારા મિત્રો છે ઘણા બધા ગાર્ડનની અંદર આ સર્કલમાં અલગ અલગ પ્રકારના શારીરિક કસરતો માટે અત્રે વધારેલી છે અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ છે કેશોદના શહેરના લોકો જે કોઈ છે એ અહીંયા આવે પણ ખાસ તો આગ્રહ મારો છે કે આ ગાર્ડનની કેર કરે અહીંયા ફૂલ ઝાડને કોઈ નુકસાન ન પહોંચાડે કોઈ ચીજ વસ્તુઓને નુકસાન ન પહોંચાડે એ કેશોદ શહેરની જનતા માટે ખૂબ જ જરૂરી બાબત ગણાશે બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App